ઓમ નમઃ શિવાય. સેવા એ જ લક્ષ્ય. આ વીડિયો તમારા માટે છે, વીડિયો પૂરેપૂરો જુઓ. ભાલર ગામની અંદર એક નંદી મહારાજ બીમાર પડી ગયા હતા બે દિવસ થા, તો તેમને આપણે ડૉક્ટર બોલાવીને સારી એવી સારવાર પણ આપવામાં આવેલી છે. તમે વિડીયોની અંદર જોજો, એક આપણી ફરજમાં આવતી સેવાનું કાર્ય એટલે આપણે નંદી મહારાજને સારી એવી સારવાર આપી છે, પણ થોડાક કંટા છે, ઊભા નહોતા રહી શકતા. તેમના માટે આપણે હાકલથી લીમડા સાથે બાંધીને પછી ત્યાર પછી એને સારી એવી સારવાર આપવામાં આવેલી છે. કારણ કે આપણી ફરજમાં આવતી એક આ સેવા છે, જે રખડતા રઝળતા આપણા ગામની અંદર ગૌનંદી હોય તેમને સારવાર અપાવી તે આપણી એક નૈતિક ફરજ બનતી હોય છે. પણ આની અંદર અમારા ગામનો સારો એવો સપોર્ટ મળી મળી રહેલો છે. બધાના સાથ સપોર્ટથી એક આ સેવાનું કાર્ય થાય છે. તમે જુઓ, સારી એવી સેવા આપી દીધી છે અને હવે નંદી મહારાજ પણ બીમારીમાંથી મુક્ત થઈ ગયા છે, કારણ કે થોડીક ઠંડી લાગી ગઈ તેને, પણ સારવાર મળી ગઈ છે. હવે નંદી મહારાજને સારું છે.